જય શ્રી કૃષ્ણ. મસ્ત સવાર થઈ ગયું છે. બગીચો લીલો સમ, ગુલાબ, ગલગોટા સરસ ખીલી ગયા છે. ચકલિયું ચીચી કરવા લાગી છે. માળામાં આવે હે ને જાય હે. ગામડાની સવાર એટલે સોનાની સવાર. જો અમારો બગીચો કેવો સરસ મજાનો હે. ફૂલ તો એટલા બધા ખીલા હે, ઘણા બધા. જો રોજ ભગવાનને ચડે, સરસ મજાના ફૂલ છે. બગીચો હરોભરો થઈ ગયો. અને અમે આ ચકલીનો માળો બાંધ્યો, એમાં પણ જો ચકલીએ ઘર બનાવી લીધું. આ છે અમારા પોપૈયા. હાલો હેતભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તમે શું કરો છો?
હું આ સિંગપુરમાં નાવું અને આ કેવી રીતે બને ને એ કીધું. બાથરૂમમાં, ચોકડીમાં વગેરે. જ્યાં જારી હોય ને એની ઉપર કંઈક રાખી દેવાનું, પાણી આમ ન જાય એવું. કાં પછી જારી કાઢીને આવું કંઈક અંદર મૂકી દેવાનું, હા, બીડાઈ દેવાનું.
ડબ્બો બીણાઈ દેવાનો કા કા પોતું મૂકી દેવાનું.
અહીં પછી બધું એક જ થાય અને મજા એવી આવે ને, મોરબી કરતા ગામડાની દેશી મજા એવી આવે ને તમે આમ વાત ન પૂછો.
હમ હમ તો ગામડાની મજા લેવી હોય તો
આ તમારે ગામડામાં આવી જવાનું, દેશી બધું મજા જ આવે.
મોજે મોજ જ કા.
હા, મોજે મોજ ને રોજે રોજ, કાંઈ ન ઘટે નહીં.
હમ
દેશીમાં કાંઈ ન ઘટે, દેશીમાં એસી.
હમ સરસ. હાલો તો પછી હવે નાવું નથી?
આ નવા શર્ટ નાઈશ અત્યારે નાવ તો હું કેટલું નાવ, બસ ખાવાનું છે.
પાણીમાં રહીને હમણાં શું કહેતો હતો
ભૂખ બહુ લાગે અને હમણાં હમણાં કેરીનો રસ અને રોટલી શાય ગોળ ખાવાની મજા આવી જાય ઓ ભાઈ.
ત્યાં?
અને ઘીમાં ચોપડેલી હો રોટલી.
સારું હાલો તો હવે ના.
હવે એક મારો સીન બતાવી દઉં. કસર, ઢોસા, ઇડલી, સાંભર, ચટણી ચટણી, રોટી, વડાપાવ, પરાઠા, ચપાટી ચપાટી.
આજે અમારા મંદિરની સાફ સફાઈ ચાલુ છે, તો અમારા હેતભાઈ મદદ કરે છે. એકવાર હેતભાઈ પોતું કરશે, પછી કિસાબેન સાફ કરશે. હેતભાઈ આમ જુઓ તો મજા આવે?
હા, જય શ્રી કૃષ્ણ ને.
જય શ્રી કૃષ્ણ. મજા આવે છે ને કામ કરવા?
હા,
કાંઈ વાંધો નહીં. હાલો તો મજામાં જોઈને
બધા મજામાં હો ને? મારા વિડીયો જોઈ મજામાં જોઈ, કઈ થાય તો મને કહી દો.
કાંઈ વાંધો ના. હરખું હોય, કાળા ડાઘા વહી જાવ છે. હરખું સાફ કર.
ત્યાં કાળા ડાઘા હે જ નહીં.
ઈ રહ્યા જો આમ બધે.
આ
હા, સરસ સાફ કર. હાલ પછી દીદીને દઈ દો એટલે પોતું
સરસ સાફ થઈ જાય તો એને શું દેવાનું તો?
તો એકવાર ફેરવી દે, સારું આપણા કરતા. અમારા ભગવાનને બહાર લઈ લીધા છે. મંદિર સાફ સફાઈ થઈ જાય પછી. અમારા કાનુડો અહીંયા બેસી ગયો છે.
દર્શન કરી લ્યો. હાલો ચાલો, મંદિરની સફાઈ તો એક ભાઈ અને કિશુબેને કરી નાખી. હવે ભગવાનની સ્થાપના આપણે કરી નાખી અને પછી અમારા ભગવાનના દર્શન કરાવી. બે ભાઈ બેન સરસ કામ કર્યું સાથે મળીને. ચાલો, અમારા મંદિરમાં ભગવાન બિરાજમાન થઈ ગયા છે. દર્શન કરી લ્યો. સત્યનારાયણ ભગવાન, ગણપતિ દાદા, રિદ્ધિ સિદ્ધિ, કેશવાનંદ બાપુ, જલારામ દાદા, અમારા કુળદેવી બહુચરમાં, ગાયત્રી માતાજી અને આ બાજુ હનુમાનજી મહારાજ, ભગવાન શ્રી કૃષ્ણ. અને આ છે પ્રસાદી. છોકરા હનુમાન ચાલીસા બોલે ને હાંજે પછી આપવાની. તો જો અમારું મંદિર ઘણું મોટું છે, એટલે દર્શન કરી લ્યો.
જય શ્રી કૃષ્ણ. આજે અમે દેશી સિમેન્ટ બનાવવાના છીએ. એમાં પાણી ને આ બધું આ બનાવવાના છે. નાખ નાખ નાખ. અને તમારે ગામડાની મોજ કરવી હોય તો આવી જવાનું. સ્પેશિયલ સરનામું મૂકી દે હો.
મૂંઝાવાનું નહીં.
હા એમ.
અને જો બનાવીને આયા, જો બધું ડેમ બનાવ્યો. હવે અહીંયા ઈ બધું ઈ નાખશું. આ લાપી.
અહીંયા બધી મારી દઈશું. આપણો દેશી સિમેન્ટ કહેવાય.
હા, આમાં અમારું દેશી સિમેન્ટ.
પેલાના ઘરમાં આવું જ લગાવતા.
આ એમ.
હા, એ સાચું હો, પેલા આના જ ઘર બનાવતા ગારાના.
ઘર આના ન બનાવતો, સિમેન્ટ ને સિમેન્ટની જગ્યા આ કરતા.
તે એ ઘર એનું ન થયું, બે એક જ થયું.
ઘર એનું થોડું થાય, એ તો ઈંટ ન થાય.
ઈટ ન હોય, આની જીટું કરે ગળદા કરતા.
આની જેટલું હોય.
આ ગરદા ઓલા અમે ગલુડિયાનું ઘર બનાવ્યું છે, એના ગરદા જોવા આવજો કોઈ.
હમ ત્યાં જેસીબી વેચવાનું છે?
ના.
ના રે ના, હજી જૂને જૂનું હજી અમારે વાપર.
ટ્રેક્ટર ક્યાં તમારા બે?
આ રહ્યું એકદમ મોટું છે.
એક તો હોય આ પાર્કિંગમાં પડ્યું છે.
બીજા ઓલા હજી માલ પાર્કિંગ. હાલો, હું લાપી મારતો થાઉં.
લાપી હજી નથી મારવી, જરીક પાણી નાખ.
હજી અમારો વિડીયો તમને તો ચેનલને લાઈક કરો એન્ડ સબસ્ક્રાઇબ કરજો.
અમારા વિડીયો ગમ્યો હોય લાઈક કરજો, શેર કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
Bye bye, tata, see you, good bye.
Tata, bye bye, see you, good bye.
ઓલી ઓલી ઉપર બેસી ગઈ રસોડામાં. કાઢવી જોઈએ, પંખામાં આવી જાય, પણ કીધું આ તેલ મૂક્યું છે, ફફડે છે.